જેવા તેવાનું કામ જ નથી હો. જો જેવા તેવાની તો બીક લાગી જાય એવું છે. મજાની રાત ચાલુ થઈ ગઈ છે. જો જો ફેમિલી, આ બાજુ નાના નાના બાળકોની રાત સરસ મજાની ચાલુ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજીને રામ રામ, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો ને આપણે પણ જો એકદમ મોજમાં છીએ ને આવી ગયા છીએ તરણેતર. આજે તરણેતરનો બીજો દિવસ છે ને મેળો ધામધૂમથી શરૂઆત થઈ ગઈ છે. કાલે પહેલો દિવસ હતો, એનો બરોબર મેળો જામ્યો નતો ને આજે જો બધી રાત બાઈટ બધી ચાલુ થઈ ગઈ છે. જો સરસ મજાનો મેળો જામી ગયો છે ને પબ્લિક પણ આજે ધોમ છે. જો બધી, હા, કાલે પહેલા દિવસના મેળાનો વિડીયો તમે જોયો હશે, ના જોયો તો ચેનલમાં જઈને જોઈ આવજો. પહેલા દિવસનો મેળો કેવો હતો ને આજે જો બીજા દિવસનો મેળો છે ને રાઇડ્સ બધું ચાલુ થઈ ગયું છે ને આજે તમને હવે બીજા દિવસના મેળા બતાવવાનો છે તમને, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી છે. અત્યારે આપણે છીએ જો તરણેતરના જો ગ્રામ પંચાયતનું સરસ મજાનું અહીંયા બધું ગરબા દુહા ને એવું બધું ચાલુ છે. એ જગ્યાએથી આપણે વિડીયોની શરૂઆત કરી છે, તો કન્ટિન્યુ બનાવી રહ્યો. આપણે મેળાની મોજ તમને પણ બતાવવાની છે અને મજા કરવાની છે, બાકાજીકી બોલાવવાની છે. તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. જો તો રાત ચાલુ થઈ ગઈ છે. જો જો સરસ મજાની રાત ચાલુ થઈ ગઈ છે. જો ચાલો તો કન્ટિન્યુ બન્યા રહ્યો. આપણે મેળાની અંદર ફરીએ અને તમને બધું બતાવું ને હું પણ મજા માણું ને તમને મજા કરાવું. જો ફેમિલી, બંને રાત એકબીજાની બાજુ બાજુમાં છે ને બે રાત એક હારે ચાલુ થઈ ગઈ છે ને જો બે ચાલે. જો ફૂલ મોજ કરે પબ્લિક. એની બાજુમાં જ મોતનો કૂવો છે એક જો.
તૈયારી.
જો ફેમિલી, મોતનો કૂવો ચાલુ થઈ ગયો છે ધમધમાટ.
અવાજ સુન લો બુલેટ કા, bullet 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 bullet, double double bullet ચાલે અંતરમાં.
જો સરસ મજાની રાત છે. જો આ બાજુ બધી બાજુ ફરતે ફરતે સરસ મજાની રાત છે ને આ બાજુ છે. જો
ચાલેંગે ભાઈ.
જો ફેમિલી, રાત તો બધી ધમધોકાર ચાલે. જો વાહ ભાઈ વાહ, ફૂલ બાકાજી જો ફૂલ મોજ આવે. જો આ રાતમાં હજી પબ્લિક આવે છે ને આ રાત પૂરી થઈ ગઈ છે અત્યારે. આ બાજુ આ ચાલુ છે. જો ફેમિલી, જો આ રાત તમે નવા પ્રકારની રાત છે. આમાં ભાઈ જેવા તેવાનું કામ જ નથી હો. જો જેવા તેવાની તો બીક લાગી જાય એવું છે ભાઈ. જો એક હારે આવવાની છે. જો જોરદાર જામ્યો છે ભાઈ તરણેતરનો મેળો. જો બાજુમાં બીજી રાત છે, આ બાજુ બધી રાતો ચાલુ છે. જો તો આ બાજુ પણ સરસ મજાની રાત ચાલુ થઈ ગઈ છે. જો મસ્ત બધી રાતો ચાલુ જ છે ને જો ફૂલ મોજ છે હો ભાઈ, બાકાજીકી બોલે તરણેતરના મેળાની અંદર. જો અહીંયા જો સરસ મજાની રાત ચાલુ છે. જો જો ફેમિલી, આ બાજુ નાના નાના બાળકોની રાત સરસ મજાની ચાલુ છે ને બાળકો સરસ મોજ માણી રહ્યા છે. જો આ રાતને પૂરી થઈ ગઈ છે અને સામે સામે ચાલુ છે. ફૂલ બાકાજી બોલે ભાઈ તરણેતરના મેળામાં. જો અને આપણે પણ જો તરણેતરના મેળાની અંદર ફૂલ બાકાજી બોલાવીએ છીએ અને ફૂલ મોજ કરીએ છીએ અત્યારે, અને તમને પણ મોજ કરાવીએ છીએ. હા, જો જામ્યો છે ભાઈ બીજા દિવસ તો તરણેતરનો મેળો. આજે તરણેતરના મેળાનો બીજો દિવસ છે. ફૂલ ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક. ફેમિલી, આપણે આવી ગયા છે મોતના કુવાની અંદર ને તમને મોતના કુવાનો નજારો બતાવું તો જો હજી તો ચાલુ જ છે. પબ્લિક જો ફરતે ફરતે બધું આવી ગયું છે. જો ચાલુ કરે છે. અને આ બાજુ રાજ જો તમે ખાલી રાજ સરસ મજાની મોજ માણી રહ્યા છે બધા. જો અને આ રાજ જો ફૂલ બાકા છે કે ભાઈ તરણેતરના મેળામાં. જો તમે નજારો તમે જો, જો ફેમિલી, મોજ મેળાની મોજ. લેડીઝ લેડીઝ.
જો ફેમિલી, તમે ખાલી તરણેતરના મેળાનો વ્યૂ જો ખાલી. જો હવે રાત ચાલુ છે ને આપણે જો મોતના કુવા ઉપરથી તમને વ્યૂ બતાવું છું આખા તરણેતરનો. જો લાગે છે ને મસ્ત? જો આપણે તરણેતરના મોતના કુવા આવી ગયા હતા ને મોતનો કુવો પૂરો થઈ ગયો છે ને તમને સરસ મજાનો વ્યૂ બતાવું. જો જો ફેમિલી, છે ને જામે હો ભાઈ તરણેતરનો મેળો. જો
लड़की चलाएगा, लड़की चलाएगा, लड़की चलाएगा, लड़की चलाएगा।
રાત ચાલુ છે ને બધા ચાલુ. ચાલો ફેમિલી, તો મોતનો કુવો તો પૂરો થઈ ગયો છે ને હવે જો ધીમે ધીમે નીચે ઉતરવાનું છે, ટ્રાફિક છે ત્યાં સુધી તમને બતાવું છું. જો તમે આ ખાલી વ્યૂ જોવો એનો. હા છે ને જોરદાર. એ જ મજા તરણેતરના મેળામાં છે હો ભાઈ. જો પબ્લિક પણ એટલું છે. જો જો ફેમિલી, સરસ મજાના અલગ અલગ રમકડા મળે છે ને સેલ છે અહીંયા. જો સો સો રૂપિયામાં તમારે જે જોતો હોય બધા સો સો રૂપિયામાં મળે છે. જો હમ આ રમકડાની દુકાન છે, આ બધી બધી ઘડિયાળની એની બધી દુકાન છે. જો હમ અલગ અલગ બધી દુકાનો છે, બધું ટ્રાફિક એટલું બધું છે. અને આ બાજુ જો ચુંદડીઓની દુકાન છે. જો બધું જો પાકીટ છે બધા, જો અલગ અલગ પ્રકારના પાકીટો. મસ્ત મેળો જામ્યો છે અત્યારે ભાઈ તરણેતરનો. જો ટી શર્ટ, જો આ બાજુ જો ચંપલ ને એ બધું મળે છે. જો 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 ફેમિલી, સરસ મજાનું અલગ અલગ બધી વસ્તુ છે.
અજમાવો. વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા.
જો
ના લાગે તો પૈસા પાછા, ખાલી જાય તો પૈસા પાછા.
આ બાજુ ડાગલા, જો રમત છે.
વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા.
જો આ બાજુ
ચાલો ભાઈ ચાલો, વીસ રૂપિયામાં ઇનામ ખોલો, નસીબ અજમાવો. ખાલી જાય તો પૈસા પાછા, નહીં લાગે તો પૈસા પાછા.
કપડા છે બધા.
વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા. તમારા સાલ, ઘડિયાળ, કેશિયો, રિમોટ વાળી ગાડી, દરેક વસ્તુના વીસ રૂપિયા.
જુઓ તમે
ઇનામ ખોલો, નસીબ અજમાવો, ખાલી ના જાય.
સેલ છે જો ભાઈ સો રૂપિયાનો. જો તમે
बाल लगा दिया गया है। तो सास ले जाए बहू के लिए तो बहू खुश, देवरानी ले जाए जेठानी के लिए तो जेठानी खुश, नंद ले जाए भौजाई के लिए।
નાના નાના બાળકોને રમવા માટે સરસ મજાનું છે. જો નાના નાના બાળકો બધા રમી રહ્યા છે. જો આ બાજુ, આ બાજુ છે, આ બાજુ નાના બાળકો રમે છે, ઓલી બાજુ નાના બાળકો રમે છે ને આ બાજુ જો હવે ચકડોળ ચાલુ થઈ રહ્યો છે. અને આ તો ચાલુ છે. જો તરણેતરના મેળાની અંદર મોજ છે ભાઈ, મોજ છે. જો તો ફેમિલી, આપણે વિડીયોને આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને તરણેતરના આપણે ઘણા બધા પાર્ટ મૂક્યા છે, ના જોયા હોય તો ચેનલમાં જઈને જોઈ આવજો. હજી તો ઘણા બધા પાર્ટ મૂકશું, તો મળશું ત્યારે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર.